મારું બેટું આ પાડોશી રે ને એ કંટાળો લેવડાવે છે. ચોથી મળ્યો શિખર આવો.
યાદાય હુઈ ગયા કે જાજી રે હો?
હા, દાજી રહ્યા છો?
અલે તમારી ઘર વાટકો પડે તો અમારો.
પડ્યો છે જો.
લે આ તો હું અમારી ઘરની જ લાવું વાટકો.
તો ઓય શું કરવા આવો છો?
અલ્યા તમને ખબર નહીં, આપણે આડોશી પાડોશી યાર કારેલાનું શાક બનાવી તું લેતા જ થોડું, પેલા છોકરાને ખાવું છે લે.
પટી ગયું, પણ અમે તો ખાઈ રહ્યા.
યાદાય તમે થોડું આલ દો ને, પડ્યું હોત તો
હા, શું કહું છું, ખાઈ રહ્યા અમે.
લેતા. કારેલાનું શાક મારતું યાર યાર.
ઉભા રહો, જોઉં.
જો પેલો વાટકો આલ દેજો, પેલું બટાકાનું શાક લઈ ગયા તા ને તમે.
ઓવે મોહણે જાતો નહીં ને લોહી પી જાય. રાત રાતે લોહી પીવે, દાડે લોહી પીવે, પછી ખાવાનું છે નહીં. નતું લ્યો તમાર વાટકો લઈ દો.
એટલે યાદાય થોડા માપ ને તમે શાક આલ દેજો. હું તમને બટાકાનું શાક તરત નતું આલ્યું.
પણ નહીં, કાયમ કાયમ શું માગવા આવતા રહો તમે?
નહીં, બટાકાનું શાક લાવતો. પેલું બટાકાનું શાક હું આલ્યું તું અને તમે કારેલાનું શાક નહીં આલતા લ્યા.
કારેલા શાક કર્યું તો યાર,
કારેલાનું શાક લાવ લે, હાલ તરત ના લે. તમે ડોશી ક્યાં હતી કે કારેલા વાટક્યો શાક કરું છે.
પણ થોડે જગા તો ખાઈ ગયા અમે
તમે તો અમે લેટવા છો જ, અમે કશું રાખતા જ નહીં.
તો. પણ ના હોય તો શું આલું?
થોડું વધારે કરતા હોય તો તાર કદાચ કોક મહેમાન આવી જાય કે હગાવાલું આવી જાય.
એ તો હગાવાલું આવશે ને તમે રોજ છે ફેર.
એટલે આબરૂ ના કાઢવાની હોય લે, આબરૂ ના કાઢવાની હોય, ઘરની આબરૂ ના કઢાય ઓય દાડો.
તમે એ તાર કાયમ શું માગવા આવી ગયો છો?
ઈ તો યાર હું તો બટાકાનું શાક તમને આલ્યું તું ખબર છે ને, ઈ તો અમારે તો પડ્યું તું.
તમે તો એક દન આવ્યું, તમે તો કાયમ લેવા આવો, હોજે આવો, બ વેલા આવો.
એટલે તમે અમારા આડોશી પાડોશી એટલે આલો કારેલાનું શાક પડ્યું છે તમારે, આલો હડો.
નહીં, હાથું કહું છું, તમારા છોકરા છો
લ્યા, મારે છોકરાને છોકરાનું કહો લ્યા.
તો મારે શું, મારા ડોશીની શોખન લે,
લ્યા તમે ડોશી અમે મોણન જો એવા જ છી.
તારી શોખન હવે જાય
એ એ મને વચમાં નહીં, મને વચમાં ના નાખો લ્યા.
તો કોની શોખન ખાઉં?
તમારી.
સારું, મારી શોખન ના. હવે
હા હડો હવે જાઉં છું અમે. તમારે તો કશું ઘરમાં કશું વાતું જ નહીં.
હા, વાટકા લેતા તો બે બે એ જો પરા
વાટકો પાછા હાલવા આવવાનું બહુ તમારે.
જોક માગવા ઉડ્યા આવી.
એટલે કોમે ગયો તો થોડોક ને હવે હગાનીએ જવું પડશે. આ હગો શિક્ષક નહીં ઘરે શિક્ષક કોમ કરે છે.
એટલે આ હગાની આવી ગયું. ઓહો, હગો જબર ઊંઝ્યા યાદ તો. હગા, એ હગા, ઊભા તો ઊભા.
લે, તમે
હા, તાર હું
આટલા રાતના જેમ ભૂલા પડ્યા હો?
ભૂલો નહીં પડ્યો, કોમે ગયો તો.
હા, ઉભા રહો, હું પાણી લાવો.
હા હા, લાવો.
અને કોઈ વળી રાતના ભૂલા પડે, ઊંઘવા નહીં દેતા કોકને. લ્યો, બીજી શું શાંતિ?
હા, સુખ શાંતિ. તમારે?
અમારે સુખ શાંતિ.
તારે હું થોડો કોમે ગયો તો આમ કા, અને હવે આયો આવતો હતો, કીધું લાવ તાર હગાજી જાતા હું.
હા હા,
તાણે
તે સેતુ બને જાવ કે નહીં જાવ?
જેઠુભાઈ જવા છે.
હમ હા, ઈવન વળી એ છોકરો તો ઘરે નહીં હોય.
હા, છોકરો જેમ ઘરે નહીં હતો એ
એ કોમી જાય છોકરો એ.
એવું તેમાં તાણ હમણાં ફોન નહીં કરતા.
હા હા,
કીધું આ હગન ફોન હમણાં નહીં આવતો છે શું આજ? કીધું જાવું જ પડશે મારી.
મુએ મુએ તો ઊંઘ્યો તો તમે અત્યારે આયા તા.
તમે જેઠુભાઈ બકા બેહવા નહીં જાતા ઘડી?
ના, હું તો નહીં જાતો.
તાર જાતા આવ્યો તો
કોઈ નહીં જતા, રાતનું કોણ જાય?
તો આમ તો એ સાચી વાત, ટાઈટનું કોણ જાય ને.
પણ યારે જોસરું પડ્યું હોય તો કઈ રહ્યો.
સાચી વાત.
તે હવે તમે ખાધું નહીં હોય?
ખાવાનું તો નહીં ખાધું.
બટાકા શાક વળી હટો ખાઈ લો.
અલ્યા તારી આ બટાકા શાક ખવડાવી ના કરે, મોટા હગા ની જાય તો શીરો ખવડાવશે, ચૂ ચૂ ખવડાવશે. હારું હારું, ઈકન જવા દેવું, નહીં ખાવું.
હટો, બટાકા શાક પડ્યું.
ચાલશે, નહીં ખાવું તો ઘેર જઈ ખાઈ રે. માં ડોશી રોધી છે.
હા, હટો, સેતુ બને જતા હતા.
હા હા, એ કોરા જાતા આઈએ પછી.
હટો.
આપણે જાતા આઈએ.
તમારે ડોશી શું કરે?
અમાર ડોશી કોઈ નહીં, હાલ તો સાર પૂડો ને એવું બધું કરે.
હા,
ભેહો છે, ગાય છે ને એવું બધું છે.
જો કોમે નહીં જતા?
કોમે જ ના રે, હું કોમે જાય ઢોરમ ને ઢોરમ.
હા, તો તમે એક ક્લાસ કોમે જશો એમ ને?
હવે તાર કોમે જ જવું પડે.
હા, લે સાધુ સાધુ ભાંગ તો આવી ગયું.
સેતુભાઈ તો આવી જ્યાં.
હા
આ કને સાપરું બનાવ્યું છે?
સેતુભાઈ, આમાં પેલા જઈલા સીવા ને અરે ને.
શિયા જયરાજ છે નવા ને વા
હા, સેતુભા ઊંઝા એક શિખર ચોકણ હે.
એવું લાગે છે.
હા
ઊભા દેખાતા નહીં.
સેતુભા, ઓય આવો.
હા,
આ હાગો ઊભા જ નહીં હતા. આવો ચંદવા, આવો.
આવો. કેમ મોડું કર્યું?
જો મોડું કર્યું હોય.
તમે મોડું જ કર્યું ને તાણ. રોટલા ખાધા?
હા, ખાધા. લે તારી આ રોટલા ખાધા ને મારું રોટલા ખાધા ખાઈ રહ્યો એમ કહેતો ને મારું કે રોટલા ખાધા. હવે શું કરું, ભૂખ તો જબર લાગી હે.
વાવેતર શું કર્યું છે?
અલ્યા તું ખાવાનું કહેતો નહીં કે વાવેતર, મારું બેટો કે વાવેતર. વાત તો ઘણું કર્યું હતું.
બટાકા વાય નહીં વાયો?
બટાકા વાય.
અરે સાધુબા, એ સાધુબા,
હા
અલા શાક આલો કે પેલું કારેલાનું થોડું હોય તો.
બરોબર. નહીં, આ મહેમાન આયા છે, આબરૂ શું કરવા કાઢો છો?
કોણ મહેમાન આવીને કેજો ખાલી.
ઉપતઈ
અલા ભૂપતાઈ, એ ભૂપતાઈ, અલા બોલો તો ખરા ઓમ.
પણ આબરૂ કેમ કાઢો છો?
હા દેવરાજસિંહ, તમે હતા?
હા જ ને હું તો તો
આ વાટકો લઈ જા ફરો હો.
તમે જોઈ જો નવરા પડે લે. તમે તો એકલો તમાર સાધુ ને પેલું ઘર નહીં આલેલું તમારે લે.
અમે બે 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 હોય. અમે તો અમે ભાઈ ઘરે આયા તો
અ અ લે ભૂપતા, ભૂપતા તું ક્યાં આવ્યા?
એ મહેમાન ના કરો.
જઈ લઈ
એટલે જ્યાદાઈ આ મિત્ર છે અમારા, બાળપણથી મિત્ર છે.
ચાલ તો મહેમાન છે,
એટલે ભૂપતા તું એકમ જોઈ ભૂલો પડ્યો એમ કે ખાલી મને.
ભૂલો પડ્યો અને અમે બે તો નાનપણથી મિત્ર છે જાણા ની.
હા એટલે યાદુબા થોડું બોલ બોલવા માપે રાખો, આ બે મિત્ર હિયા. એટલે શ્યાદાઈ તમારી આબરૂ ઘટાડે તો હાલ તરત કરી દઈ દઉં. આ ભૂપતો ભૂપતો તો મને ઓળખે જ છે બાળપણથી, અને તમાર હગો છે.
તમારા ઘરે મહેમાન નહીં આયા, મારા ઘરે આયા એટલે આખો થોડી આબરૂ ના કાઢો.
એટલે તમે યાર ખાવાનું કો લે ભૂપતાઈ, ખાવાનું કો નહીં ભૂપતાઈ
તે પૂછ્યું
હા
લે ખાવાનું નહીં પૂછતા લે. અરે
ના બાપડા તો પૂછ્યું એમ તો
તો તમે શું જવાબ આલ્યો?
ખાઈને આયા એમ કીધું.
અલ્યા ભૂપતાઈ પોરો પેટ ધોવાડો. તમે ગાધું નહીં લે, ખાવાનું બનાવો હાલ તરત ખાવાનું બનાવો.
અલ્યા હું અમે નહીં ખાધું લે, તું ખાવાનું ચો પૂછે?
પણ પૂછ્યું તરત,
લે ખાવાનું બનાવ કે યાર.
પણ એને ખાઈને આયા છે.
ઉભા તાર ખાવું જ પડશે આજ. અમારા ઘરે આવ્યો તું, અમારું જ ઘર ગણાય.
પણ હું ખાઈને આવ્યો, હું ખાઈને આવ્યો.
બુબા બુબા તું લે ભૂલી તું ભૂલી એમ ઘર જેવું જ કહેવાય લે, બધું શરમ ના રાખવાની કહી દે લે.
શરમ તો નહીં રાખતો અમે.
કે તને ખાવાનું એમ કહેજે લે, ખાલી એક વખત કહેજે ખાલી કેવું બનાવે હું જોઉં.
ખાઈને આવ્યો હું પણ શું?
અલ્યા તારી આ મારું શું કહેતો નહીં, હું કરવાનું હવે? લે કે કે બુબા.
એટલે મારે ના કેવરાય, નીરો ના કે એટલી ગળા ખાવાનું જ પૂછતો નહીં.
અલ્યા કહેતા તમે દુકાન જો શું આવું કરો લે.
પણ તરત પૂછ્યું એ ખાઈને આવ્યો હું.
અલ્યા બુબા હેડ તું તાર મારા ઘરે હેડ, આ તાર ખાવાનું હું બનાવું હેડ.
પણ ચોકા લઈને હેડે જરા છે.
બુબા બેસ હવે તું એક બેસ, એક બેસ.
એ તારે લ્યા ખાધો નહીં એટલે તું ખાવાનું બનાવી મહેમાન
અલ્યા તારી આ દારૂડિયો હું બનાવશે ખાવાનું લઈને આવ્યો હે?
એટલે શીરો બનાવ સોકાજીનો, ખરેખર શીરો બનાવું અને હાલ તરત મગનું શાક કરું.
લેવું જ પડશે
છે હટણું છે.
અલ્યા બધું પાડું, તમે જાજો લે વાઈથી બે જણા.
ખોટા કોમની આબરૂ જાહેર
મગનું શાક કરશે.
અલ્યા તમારી આગમન જ નહીં ખાલી ખવડાવવાની હું બનાવી
રવા દો કે
તે અમે તો કહીએ કીધું હીરા કે હું હમાર હાલ નહીં
દઉં.
રવા દો, આબરૂ જાહેર નહીં ખાઈને આયા.
ખાવું. એ નહીં ખાવું, નહીં ખાવું, રાજ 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 યાર, મેલ મેલ માર ખાવું ના નાખી યાર, ખાઈ રહ્યો.
અલ્યા ખાવા બનાવું છે હાલ તરત મારે. આ મારે તમે શરમ બરમ કશું નહીં હેડ હોય.
રાજ રાજ શરમ બરમ નહીં, એમાં શરમ વાત જ નહીં આવતી.
રવા દો ને લ્યા, મહેમાનની થોડી શરમ કરો.
આગળ લે, તમે સમસો લાવવાનો.
રાડ રાડ રાડ.
કેમ છે મહેમાન? એટલી બેહો, કોઈ તો ખાટલો નહીં. મેં દરજ છી હજી. હા હો, રવા દ્યો.
તેલ ચો પડ્યું લે, તેલ ચો પડ્યું?
એ સતુભાઈ, એક વાત કહું, કોઈને દારૂ બંધ કર્યો?
આ તેલ પડ્યું.
દારૂ તો હમણાંથી નહીં પીધો.
તેમાં તને એવું લાગે છે મુકે દારૂ પીધેલો હોય તો હમણાં આવું કરે ને.
બે દાડે પી જાય ને મને ના પીવે.
સાચી એવું જ લાગે.
ચોખાજીનો શીરો બનાવો લે. તમે હું કહેતા હશો લે? આ શેતાન તો લે લુખવાડ છે, ધ્યાનપણથી લુખવાડ છે, મને ખબર છે લે.
એ લુખવાઈ નથી, મહેમાન છી. આમ થોડું
આ જોય, આ જોય, આ તેલ તો તેલ.
સાચી વાત.
એટલે આ તો ચો બે હારતા રહી લ્યા.
મહેમાનને હું બેહારું એટલી કડા તમે આવો.
સારું હેડો.
હડો મહેમાન, બેહો એટલી કડા.
હવે ચી કોરા જાવ? અરે હમણાં લઈને જાય, પેલો હમણાં લઈને જાય. જાવ ચી કોરા બે હું જ ચોકણ. હા, હારી પથારી હારી કરી હો તમે. તમે ઊંઘ્યા?
ચલો,
આ હારી પથારી.
વળી પાછો આવ્યો.
જ્યાદાય હડો ઉઠતે તમે હડો, હું ડોશી કરવા આલી ના હાલ તરત બધું.
હા,
ઓય, શું છે લે?
લે આગેવાન, આલે લે, આટલું બધું સમજણ મારી લે.
આવો આગળ.
હા, ભૂપતાઈ, મહેમાન આવો, બેહો બેહો.
એ ઉભા રહો આગળ.
શું એલા ગયા બેહો.
બે હો ઉભા, તું બેસ.
આગેવાન આ આબરૂ કાઢવા બેઠો છે, બીજું કશું નહીં.
મારો ભાઈબંધ બેસ તું.
લે, તમારે પાડોશી પાડોશી દરરોજ દરરોજ શું છે લે?
આ જોજો કોઈ.
બફાળો કર્યા વગર બેહો ને.
અલે આ
બેહ દે ગુપ્તા, બેહ દે લે.
આ આ
લે, આજુ દારૂ પીજું છે લે, તું શેઠું રાખજે, મહેમાનને હરખી રીતે બેહા દે.
અલ્યા બુબા પૂછો, બુબા પૂછો, લે બુબા
આ પાડોશી છે ને,
હા,
પૂછો.
કાયમ મારા ઘેર માગ.
ઊભા થો, ઊભા થો લે, તમને શરમ નહીં આવતી? તું લે ઊભો થા, તું ન્યાનો ભાઈ છે તોય.
ઓ my સોનો મોનો.
યે
આગેવાન આરે રહ્યો, કાયમ મારા ઘેર માગવા આવે હોજ ને હવાર ને
એટલે જ્યાદાય
કે તમે જગ્યા કરજો.
આ મહેમાનો.
લે પાણી નહીં પાય, હું લેતા ઉભા રહો. લ્યો લે ભૂપતા, પાણી લે. આ કંજુસિયન ઘરે તો
લે આગળ તમે પીરો.
ના ના, તમે મહેમાન છો, મહેમાન.
ના ભાઈ. પીરો લે તમે. આગળ હું ખોટું નહીં કહેતો, સાચું કહું જો.
એટલે કંજૂસ તો તું છી,
કંજૂસ તું ઉઠ,
આ પેલા
માગવા વેલા વેલા આવી જાય.
ઉઠ લે, તું ઉઠ. પાણી પાતું નહીં કશું.
મારી વાત સાંભળો લે. એ એ જરાજી, લે, રોટલોનું કોઈ કર્યું કે નહીં?
હા,
લે, મહેમાન આઈને બેહી રહ્યા, તમને ખબર પડે છે?
લે આગળ પાણી પીરો.
રોટલા તો હું કરી નાખ્યું છે, શીરો બનાવી દીધો છે મારા ડોશીન કણ, ચોખાજીનો બનાવ્યો હે અને કવન રોટલીઓ બનાવી
હા હા. તો અમારે ખાવાનું બાકી પાહું.
અને હા, અને બટાકા ડુંગળી શાક બનાવ્યું.
સારું, સેવો નાશી કે નહીં નાશી?
શીરો તો નાસી થોડી.
સારું, દારૂ નહીં મેડમ?
કશી દે, આ કંજૂસ કશી નહીં બનાવ્યું હોય.
લે તમે શું વાત કરો લે, આવું કહેવાય યાર?
એટલે તમે પીવો છો એટલે મુક આમાંના નશો કરાવી દો મન મન.
લે તમે ના નશો કરો લે.
હું દારૂ નહીં પીતો હો બા.
અલ્યા હું તમે દારૂ કેમ નહીં પીતા યાર?
હું નહીં પીતો.
પેલા નેનપણનો એક પોટલી પી ગયા હતા તમે.
તારના છોડી મેલ્યો.
ભગત છું હું.
ભૂપતાઈ,
હા.
એટલે જ્યાદા તમે લોટો મેલતા
ખાવાનું કોઈ
ખાવાનું ખાઈ ના.
આવજો.
ખાઈ ના
ઓય,
લોટો મેલતા આવો.
ના હોય તો બનાવી દે અમારા ઘરે યાર.
ખાઈ ના, ખાઈ ના.
ના એટલે બટાકા શાક મસ્ત બનાવી દઉં તમારે જે મન હોય.
એટલે અરે ખાવાનું નહીં કહેતા ને પૂછ પૂછ કરે. ખાવી રો એમ નહીં કહેતા મારે ખાવાનું, તમારે ખાવાનું લ્યા એ.
બીજી બધી વાત છોડો, હેડો તાનો રોટલા બનાવી દો, ખાઈ રહ્યો હેડો.
હા. ના ના,
લે હેડો લે મહેમાન, તમે ઘણા દાડે આયા લે.
એ ભૂપતા, સુખી વાત કહું લે, ઓયકણ જ ચૂરો બનાવરાવો તારા.
ખાઈ ના યાર.
ખાવા નહીં ખાવા બોલ નતા આજથી સંબંધ છૂટો લે. તું અમે તારા રસ્તે અમે અમારા રસ્તે લે, છૂટો સંબંધ.
ના ના, એવું ના કરા જયરાજજી.
બનાવરાવો શું?
બનાવરાવો.
એ બનાય હેડ હવે. હવે જ્યાદા બનાય.
સારું સારું.
હા હા, અમારે આ દારૂડિયો છે ગામમાં, પણ વ્યવહારે વાત કરે આ યાર. એટલે વાના મગ મોટા મગ ભર્યા શું લે, બોલતા નહીં મારા વર્ષા.
અલ્યા મગની ઢેખાડા ભરે પેલે ખેતરમાં આવડતા હતા લ્યા. કોઈ ડોશી બે થાપ મિલી તો આવડતા હતા લ્યા. પેલે કન લે શું કરવા જેસી કન આવડતા હતા.
તે તમે પેલા ઘઉં જઈ નતા આવડતા, હવે શું કા કહો? હા, અલ્યા ક- હા,
એ એ એ તો પીજો તો એટલે પીજો તો એટલે.
અ જયરાજજી, હવે ખવે સાઈડમાં મેલો અને ઢેખાડા સાઈડમાં મેલો, બધું સાઈડમાં મેલો.
એ તો ડોશી બનાવી દીધું છે.
હેડો હાલ ખાવાનું બનાવે જસમાં તમે હોય આયા દે એટલે ખાવાનું.
ભાઈ ડોશી બનાવે,
હા હેડો.
અલ્યા તમે તમારી ડોશીને ભઈ નાખી લ્યા. તમે બનાવો લે, ખાવાનું બનાવો.
ભાઈ બનાવે રીપલ.
આરે કંજૂસે જેટલો વેલો કરી હાનું શાક બનાવી કેજો.
ફુલેવરનું સબ્જી વળી,
આ બીજું શું બનાવ્યું?
ઘઉં રોટલી, ચોખાજીનો શીરો.
આ બીજું બીજું બીજું
તું પૂછ પૂછ ના કરીશ હો, હમું નહીં આવ બાહુ.
બીજું શું બનાવ્યું લે?
કશું નહીં બનાવી તું.
એ
હમું ન કર.
ગળું તો બની ગયો, ગળું તો બની ગયો, આ અપન કા ગળે તો બની ગયો.
શું કર્યું તારે? શું મહેમાન આપણું ઘડાવી છે?
તેરે
અરે ઓય
એટલે
નામ કા કુત્તા પાલો.
લે લે એ એ એ વાહ
અલે આ તારી,
આગેવાન
અલે આ તારી, આ તો લડવા ઉપર આવી ગયા, ખાવાનું નહીં કહેતા.
લે તને તો
આપણું ઘડાવા બેઠો છે.
ભૂખ લાગી હે.
બેહો, આપણે જ બેહો.
ઊંઘે આવે.
આ હમણાં જ તું લે તને ખબર જેવું પડે.
આગેવાન સમજાય છે, આ આ રહ્યો ને આપણું ઘડાવે ચારનો આવ્યો તારનો.
અલે આ આપણા ગોમની આબરૂ કઢાવો યાર, તમે આપણા ગોમની આબરૂ કઢાવો, બીજી વાત છોડો લે. એ વાન હજી લે
તો જો આ જો પણ કેમ કરી રહ્યા તા?
અલ્યા શું છે તમાર? શું છે લ્યા?
લે પેલા લે બંધો લે, પેલા મહેમાન આયા લે, તમે લે લાજ શરમ છે લે ગતુઈ લે, તમે લે મહેમાનની આબરૂ કઢાવો લે છે
એટલે કાંઈ માગવા તું આવી મારા ઘરે.
એક જ સેકન્ડ, એક જ મિનિટ, આપણે બધાની વચ્ચે ચાલે.
આ
તું લે બેસે ત્યાંની બધી.
પણ
અલે તું થાપ કોને સોરી એટલે લે તું થાપ
બેસે લે.
લ્યો મારો મારો લ્યો મારો લે.
થાપ કોને સોરી એટલે તું થાપ કોને સોરી.
ઓય તમે લે સમીરજી જાજી હેડજી.
એ એ આ બંકા પર પાછો તો કે છે થઈ રહ્યા બંકો કોઈ નહીં બોલે.
અપા.
આ તો બોલશે પેલો કેસ જ છે. આરે લે લે આ તું નહીં લે. આરે શું કર? લે જતું રહ્યું લે જતું રે, લે આર્યું ઘટ્યું જતું રે ને ઘુમાયા વગર ના રોટ લે.
રવા દે, શું કરવા આબરૂ શું કા ઘટાડો છે? આબરૂ મારી જાય છે.
લે કર, અલે તમે લે શરમ જેવું છે લે. લે શીલા જેવું બધું જો લેવાના, એટલે પેલા મહેમાન બેઠા લે તો
ઘણા છોકન આગેવાન, ઘણા છોકન ભૂપતાની આબરૂ ના કાઢું, પણ ઓયની આબરૂ ના કાઢું, પણ ભૂપતાની બાપડાની આબરૂ જા કે હાગાવાળાને જો તો લે હું ખાવરાયું ના તને.
આ ભારત કોને કોને કરીશું? તમે તન્ના આયા તન્ના ઓના ઉપર કાયા થેલા કાયા થેલા રહો.
જો હું કારેલાનું શાક મારવા
હા
તો પણ આગે હતું નહીં, શું કરું?
તો ઓયને શાક ના હાલે.
એ પણ તમે લે સેધુબા લે,
હારું તો હું મોની લીધું, મોની લીધું, આ બંકે મોની લીધું. આમ ફીરતી જો તે ભૂપતા આયેલો હતો, તે ભૂપતા તો પાણી નહીં પાયેલું, કશું નહીં ખાયેલું. શીરો બનાવવો પડે, ખરુપાનું ના બનાવવું પડે.
સાચી વાત તમારે ક્યાંય બનાવવું પડે લે.
લે આડોશી પાડોશીને થોડું વાપરો વાપરો, લે વાપરો.
વાપરો તમે કાંઈ માગો આવો નહીં,
આ હેડજી લે, બધું પેલા ભૂખતોનું વધ જોઈએ. હેડજી તો ફટાફટ હેડો.
આબરૂ ઘટાડવા બેઠા હતી.
એ ભૂપતો તો લે, ભૂપતાની મને ખબર લે ભૂપતા.
લે તાલે બોલ્યા વગર હેડો ને હવે લે.
લે આ તારી યાર ખવડાવતા નહીં બાવડા.
લે આ તારી.
એટલે
આ કેમ ઓમ કરી રહ્યા લે?
એટલે સમીર ઉઠ,
બેહી તો તે.
ઓય સમીરજી,
હા
આબરૂ
તમે રહ્યા ને
હા,
ઘટાવે લે તારો ભાઈ તો આબરૂ ઘટાવે.
દુકાન તો હેડો.
દુકાન શું લેવા?
જો કણજી લાવજો, ગોળ લાવજો ને તેલ લાવજો, તમે લઈને આવો.
હા હારું,
હું વિનોદને ફોન કરું, હેડો.
એ હારું. ચમ ઉભા રહો, ચમ દુકાન જવાનું ઉભા રહો.
ઈ તો આપણે વિનોદ આલ દે, વિનોદ.
એટલે તમે બંધો, એ તો અમારા રોટલાનું આયોજન કર્યું.
આ સમીર
તમે તમારા
કના રોટલા
વારે વારે લે, એક જ
તમારા
માર નહીં ખાવા રે હા.
સેકન્ડ, એક જ સેકન્ડ, એકણ એક વાત કહું.
ના, તમારે ખાઈને જ જવાનું, રોટલા ખાઈને
જો શું લાવવાનું ખબર છે?
તમાર બગડ છે.
કણકી લાવજે, સોકું જી પડ્યું છે.
કશું ના બગડે. તમે બેહો ખાલી બોલ્યા વગર.
સુખુજી તો અમારે પડ્યું છે, સેતુભાને પડ્યું છે.
હા તો ગોળ લાવી દેજે. અને બીજું બધું હનું છે, ડુંગળી બટાકાનું શાક કરશે, ડુંગળી બટાકા
એટલે
ના ના લ્યા, એ એ શાક
લાવી દેજે.
સબ્જી મગાવ્યો.
સારું ના લાગે લ્યા. વળીનું શાક બનાવી દો ને, આપણે માર પડી જ છે વળીએ. કોણ ડુંગળી બે નાખીને વળીએ શાક મસ્ત બનાવી દો.
હા હડો વળ્યો ને વળીઓ અને ઘઉં રોટલી લોટ પડ્યો છે.
એ તો લોટ તો આપણે તમારી રીતે લાવજો ને, તમે પાડોશી જ છો.
હા એ તો પડ્યું.
એ તો હાલ દે બંકો તો હાલ દે, એટલે હાલ દે, એટલે તું બધું લેતા બાઈકની ચાવી આલું લે.
ના, મને શું બાઈક આવડે?
લે બે થાપો વેટાડે, લે બે થાપો વેટાડે, આબરૂ શું કાઢી લે, આબરૂ શું કાઢી યાર તો જાય ઉપર પૈસા બાવ તારા પૈસા નું લાવજે, પેલા જાદુબાન લઈ દે હેડ.
તે હેર તો નહીં જાતો, તે હું તો જઈશ.
હું જાદુબા ભાઈ ઈ તો કશું નહીં ભૂપતા, ઈ તો એમણે મેલ્યો હે.
હારું, એ આપણે મેલ્યો કે હા શું કે ઉષા મહિના છે રોજ.
આગેવાન
હા બોલો.
તમે ખેતરમાં ચારે વાળતા હતા એવું લાગતું હતું મને.
એટલે હું જ્યાં ખેતરમાં જાળા વાળો, હું તો આ કાલ વહેલા મારા હારી દઈ ગયો તો અત્યારે આવ્યો જ છું.
ઈ તો બધાય હાહારી નીકળ જ ગયા હોય, પેલા પહેલું ભાઈ હાહારી નીકળ જ ગયા છે.
એ તો લે એમાં બહુ દેડવા જાય બે દાડે.
હા ઈ તો ખબર છે. એની ડોશી ઘડીક થાય નીકળ જતી રહી, પછી વળકણ આવે તેડી લાવી દહ દાડા રે દહ દાડા ઈકણ રે દહ દાડા ઓઈકણ રે, એના કરતી શું કરે પૈણા ઘસી લેવાય.
એટલે એ તો એમાં તો એવું રહેવાનું હાલ તો.
લ્યા પહેલે હાલ તો નહીં, પહેલે ગયા છે ઈ એમ હારી નીકળી ગયા.
ક્યાં
હા.
તમે લે શું કોક બોલો બોલો લે, ખાવાનું વેત કરો તમે લે.
કઈ ના છે તો
કરી નાખે ને વેલ.
એ તો વેત જ ખાલી શીરાને એકલાનો જ કરો.
એ તો હું ના કીધું, તો બધું બનાવો.
તો ખેતી ચી ચાલે?
ખેતી ચીજ ચાલે કામ.
હા હા
જો ઘઉં આવું છું, એડા વાવું છું, બટાકા વાવું છું, એવું બધું વાવું છું અને મજૂર રાખું.
એ તો હાચું
ભાજ્યા છે પણ ભાજ્યા કશું કરતા નથી.
એ આગેવાન, પેલા સમજાવ થોડા, આ શું છે
બગા કરી લે. અલે તારી
એટલે હવે ઈવન હું સમજાવવા લે હીરા રહ્યા ને.
કરે છે
પોટલી વધારે પી ગયો તો લાગે એવું.
થોડો પણ આબરૂ ઘટાવશે એ જો, સમજાવો થોડો.
એટલે હવે પી ગયેલું છે, એટલે મારથી કશું નહીં મોને હોત તો ખૂટતું. લે મહેમાન જોડે ખૂટવા દે.
અલ્યા તારી ઓય ઊંઘ આવે છે, મારે ખાવાનું નહીં કરતા. દારૂ એક તો પડી પડી દારૂ પીને આવી ગયું.
બગા આવી લે ના. એટલે છોકરા ગોદડું લાગી લે.
આ સાથી પર વગા હે.
બગા આવી લાગે.
એ જ તમે આ શું કરો છો?
ઉભા થઈ જાજો.
અલે બગા આવી લાગે એવું.
બગા હા આવે.
હોય વાત કહું, હડો.
હડો વાત કરો.
તમે રહ્યા ને તો સોના મને તમારે ઘરે જ સુઈ જવો. હડો, અમારે હવે મહેમાનને ઊંઘાડવા હવે આવતા જ ના.
જો ઓયથી આબરૂ ઘટાવશે. જો જો
એટલે એટલે ચોખાજીનો શીરો કરવાનો. આ બંકો ખાય વગર તો જાહે નહીં.
એટલે પણ ખાવા થઈ જાય એટલે તમારે હાથ લે એક તો વળગ્યો પેલો
હા સરશે એટલે મેં હા દો
એટલે
તમારે હા દો.
લેવા જો હે.
આ ભૂપતા ખાઈને તો હું જ બેસું લે, ભૂપતા ખાઈને તો હું જ બેસું, મારો ભાઈ બંધ.
એટલે તાઈ બે હતા, અમારે તો ઘરે જતા રહેવાનું અમારા.
અલે આ ભૂપતા, અલે તું બેસ ને લે.
ઊંઘવા દો, પણ ઊંઝા છે, ઊંઘવા દો તું.
એટલે ઊંઘવા દો કે ગમણે હોય તો પડશે પાહી તૂટી જાય બી.
બસ ખાવા થાય એટલે મેં હાથો તો
એટલે
સોન મનું માનતું ને આગેવાની મન રાખતું ગામમાં પી પીને બસ હોય ઢેસી ઢેસીને આવો છો.
ઠીક છે.
એટલે હવે ગમે તે થાય
લે ભાઈ નાખો, લે લે ભાઈ નાખો. મારવો હોય તો લે અમને બે જણ ભાઈ
એટલે
આ આબરૂ ઘટાવે છે.
નાખો, પણ આબરૂ ના ઘટાવો.
આગેવાન તમારી તમે તમારી માફી માંગુ, પણ લે ક્યાં લે, તમારે શું છે લે?
મારા ઘરે મહેમાન આયા છે તે આબરૂ મારી જાય છે, તારી કયો જાય છે?
લડો બે જણા લડો લે તમે.
લે ભાઈ એવું થાય લે. લાકડી ઓલી ગદા બે માળી લીધી હાથરે, એ તો હાથરે જોડે બંકાની વાતાના જોડે.
પણ રવા દે, પેલા મહેમાન છે, આબરૂ શું કરવા કાઢો છો?
શું લે ક્યાં
પણ આબરૂ શું કરવા કાઢો છો? આ મેકો પરા ધોકા તો લેવા
અલે અલે ઓમાં લે તમે ધોકો
લડવું
આવી છે.
લાગ્યો યા.
હોય તો ગમે તે થાય, બધી બધી થાય લે. લડવાનું તો બધું થાય, માઈ નાકલી નહીં લે, અમે પાછા પડે એવા લે.
લે લે પીવી તો આખું જગત પીવે છે, તમારે જેવું કોઈ નહીં લે. તમે તો લે આખા ગામમાં સાવા સાવા થો છો.
શી ખબર આબરૂ ઘટાવો છો.
લે મહેમાન આગળ જાય બધું બનાવ્યું છે, બસ ખાવાનું જ છે, તમારે જ ખાવાનું.
એટલે એક જ વાત શું કે આ બંકો બેસે ને તો મહેમાન ફાઈન જ બેસે.
ચડી એટલે સારું.
એટલે તમારા જોડે નાઈ બેહું લે.
હા પર બેહું તો બેહો, પણ બખાડ ના કરો, સોના મના
ઉભારો ઉભારો,
અલ્યા શાંતિ બે ગાણા શોગન મિસ
બેહી રહો. હા હેડો, ગાડું તમારું વધી ગયેલું જ છે.
ચમ બોલે લે? હું ના નથી પાડી લે, શાંતિ બેહું લે. એ ભૂતા, એ ભૂતા, અલે
ઊંઘવા દો.
અલે આરી પાછું આ.
આ જોજો, પણ આ શું કરો છો?
લે રહ્યું ને
અલે તું લે હું થાકી.
અલ્યા તારી આરી પાછું આવી લે, ઊંઘ બગાડી આખી મારી.
ઉધરા હજુ તો શીરો કર્યો, ખબર નહીં પડતી.
સજબા, તમે મહેમાનને રાખો તાર બેહો.
બેસ. ક્યાંથી આવે છે?
રોકી ગળી ગયા, હું એકલો નહીં પહોંચી વળવું હોય.
હા, હેડો માં મુજબ બેહો.
પેલો એ વળી પીને આવ્યો છે.
મહેમાન, તમે ઊંઘો તાર, હેડો દરે જ પેલો આવી ગયો છે.
હા.
તા હા, તું ઊંઘ, શાંતિ ઊંઘ. એટલે આ બંકો નો છોકરાજીનો તારો લે શીરો બનાવશે લે.
હા, હેડ જે, પેલો ઉપલા આવી ગયા છે, બનાવું છું.
શીરો મારો થઈ ગયો છે હાલ.
શાંતિ ઊંઘ, શાંતિ ઊંઘ ભૂપતા, તું તો શાંતિ ઊંઘ.
હેડો.
હડા બનાઈ દા. આ આ કારીગર જ છે બંકો.
હેડો.
તમે તપેલું લાવજો.
લ્યો.
લે લાવો કી, લે લાવો કી, લે લાવો
લાવો.
હા, આવું છું.
કી, લાવો કી, લાવો કી.
લે, હું કરો? લે, આજ લે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.